ભાવનગરમાં સ્ટેટ મોનિટરિંગ સેલના PSI સચિન શર્માને રેડ દરમિયાન અચાનક હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં PSI સચિન શર્મા પોતાની ટીમ સાથે ભાવનગરના સનેસ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દરોડાની કાર્યવાહી માટે ગયા હતા, ત્યારે દરોડા દરમિયાન જ અચાનક તેમને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો હતો અને તેઓ બેભાન થઈ ગયા હતા, જેથી સાથી પોલીસ કર્મીઓ તાત્કાલિક તેમને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ ભાવનગર પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું હતું. શાહીબાગમાં મોડી રાત સુધી ચાલતી લારીઓ બંધ કરાવવા ગયેલા PSI દારૂ પીધેલી હાલતમાં હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો, જેમાં સિવિલ હોસ્પિટલ પાસે રાતના સમયે મોડા સુધી લારીઓ ચાલુ રહેતી હોવાથી શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ જીવી પંડ્યા અને અન્ય પોલીસ કર્મીઓ અહીં પહોંચ્યા હતા, ત્યારે લારી ચલાવનારા લોકો અને સ્થાનિકોએ પોલીસને ઘેરી લીધી હતી અને PSI દારૂ પીધેલી હાલતમાં હોવાના ખોટા આક્ષેપો કરી 1 કિલોમીટર સુધી પીછો કરી પોલીસને રોકીને લોકોને ભેગા કર્યા હતા. ત્યારે આ વાત અફવા હોવાથી પોલીસની કામગીરીમાં અડચણરૂપ થવા બદલ લારીવાળા સામે ગુનો નોંધવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા આજે સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડ 2024ની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 10 લાખથી ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોમાં ગુજરાતના અમદાવાદની પહેલા નંબરે પસંદગી કરવામાં આવી છે. આજે દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલ સ્વચ્છતા સર્વેક્ષણ 2024ના એવોર્ડ સમારંભનું લાઈવ પ્રસારણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો અને અધિકારીઓ દ્વારા નિહાળવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેરને સૌપ્રથમ નંબર મળતા મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓને મીઠાઈ ખવડાવી તેઓને અભિનંદન આપવામાં આવ્યા હતા.